Gujarati Aekada 1થી 100 લખવાના અને બોલવાના છે. તો ચાલો, એકડે એક, બગડે બે, તગડે ત્રણ, ચોગડે ચાર, પાંચડે પાંચ, છગડે છ, સાતડે સાત, આઠડે આઠ, નવડે નવ, એકડે મીંડે 10, બે એકડા 11, એકડે બગડે 12, એકડે તગડે 13, એકડે ચોગડે 14, એકડે પાંચડે 15, એકડે છગડે 16, એકડે સાતડે 17, એકડે આઠડે 18, એકડે નવડે 19, બગડે મીંડે 20, બગડે એકડે 21, બે બગડા 22, બગડે તગડે 23, બગડે ચોગડે 24, બગડે પાંચડે 25, બગડે ચગડે 26, બગડે સાતડે 27, બગડે આઠડે 28, બગડે નવડે 29, તગડે મીંડે 30, તગડે એકડે 31, તગડે બગડે 32, બે તગડા 33. તગડે ચોગડે 34. તગડે પાંચડે 35. તગડે ચગડે 36. તગડે સાતડે 37. તગડે આઠડે 38. તગડે નવડે 39. ચોગડે મીંડે 40. ચોગડે એકડે 41. ચોગડે બગડે 42. ચોગડે તગડે 43. બે ચોગડા 44. ચોગડે પાંચડે 45. ચોગડે છગડે 47. ચોગડે સાતડે 47. ચોગડે આઠડે 48. ચોગડે નવડે 49. પાંચડે મીંડે 50. પાંચડે એકડે 51. પાંચડે બગડે 52. પાંચડે તગડે 53. પાંચડે ચોગડે 54. બે પાંચડા 55. પાંચડે ચગડે 56. પાંચડે સાતડે 57. પાંચડે આઠડે 58. પાંચડે નવડે 59. છગડે મીંડે 60. છગડે એકડે 61. છગડે બગડે 62. છગડે તગડે 63. છગડે ચોગડે 64. સગડે પાંચડે 65. બે સગડા 66. સગડે સાતડે 67. સગડે આઠડે 68.
સગડે નવડે 69. સાતડે મીંડે 70. સાતડે એકડે 71. સાતડે બગડે 72. સાતડે તગડે 73. સાતડે ચોગડે 74. સાતડે પાંચડે 75. સાતડે છગડે 76. બે સાતડા 77. સાતડે આઠડે 78. સાતડે નવડે 79. આઠડે મીંડે 80. આઠડે એકડે 81. આઠડે બગડે 82. આઠડે તગડે 83. આઠડે ચોગડે 84. આઠડે પાંચડે 85. આઠડે સગડે 86. આઠડે સાતડે 87. બે આઠડા 88. આઠડે નવડે 89. નવડે મીંડે 90. નવડે એકડે 91. નવડે બગડે 92. નવડે તગડે 93. નવડે ચોગડે 94. નવડે પાંચડે 95. નવડે સગડે 96. નવડે સાતડે 97. નવડે આઠડે 98. બે નવડા 99. એકડે બે મીંડે 100. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. બાય બાય મિત્રો.